હેલો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. મિત્રો, સવાર સવારમાં થઈ જશે મારા બા જબરજસ્ત વરસાદ. વરસાદ એટલે પથારી ફેરવી નાખી. હમણાં પાંચસો સાત દિવસમાં એવો વરસાદ પડે ને ત્યાંથી ગામડે ના આવે વરસાદે તો પથારી ફેરવી નાખી છે આપણી. ઘણું બધું પાણી પણ ભરી ગયું. આપણે થોડોક અત્યારે પાલક વાઢ્યો, પાલક વાઢીને બેઠા ઘરે હતા, જે રેનકોટ પહેરીને જ બેઠા, કારણ કે થઈ રહ્યો છે બહાર વરસાદ. જુઓ તમને દેખાડું. અરે હાલ જ વરસાદ બંધ ગયો. આ બધું પાણી ભરી ગયું આખું. ના બધા પણ ખેતરે આગળ ત્યાંથી ભીંડા કાપ્યા, ભીંડા કાપીને અહીંયા આવ્યા, વળી બેઠા થોડી વાર. અહીંયા પણ જો વરસાદથી પાણી ભરી ગયું સારામાં આવજો. આપણે સાપરાની સામે કેટલું પાણી ભરી ગયું છે. અમારે ત્યાં હમણાં બે ચાર દિવસનો સારામાં સારો એવો વરસાદ પડી રહ્યો છે અને આપણે ઘરે જ રહીએ. હમણાં બે દાડા માર્કેટ આપણે છૂટકનો માલ પણ ચાલુ કરી દીધો. પાણી પણ ભગવાન સારામાં સારું દઈ રહ્યો છે. બધે આખા ગુજરાતમાં વરસાદ છે. આખા ભારતમાં તો ખબર નહીં, પણ આખા ગુજરાતમાં તો બરોબરનો વરસાદ છે. ચાલે છે ઝરમર ઝરમર ધીરે ધીરે. હાલો હવે મળીએ પછી આપણે થોડી વાર પછી. આપણે અહીંયાથી અત્યારે પાલક કાપ્યો છે, પાણી ભરી ગયું છે. હવે આ થોડુંક તોડી નાખીએ અહીંયા. જો આ તોડી નાખીએ એટલે પાણી બધું નીકળી જાય બહાર. કેવું પાણી ભરાઈ ગયું જો. અત્યારમાં સારા સારો વરસાદ આવી ગયો, હાથ પણ હાલતા છે. જો અત્યારે આપણે અહીંયાથી પાલક કાપ્યો, પાલક કાપ્યો તો પણ આ જો હમણાં જ પાણી નહોતું ભર્યું, અત્યારે જો પાણી ભરી ગયું. અત્યારે સારા મારો વરસાદ પડી ગયો અને આપણે હજી આ વાડીમાં આવ્યા, દાંતેડા દાંતેડા લઈ લઈએ. આરે આપણા દાંતેડા, ને દાંતેડું મૂકીને જ નાહી ગયો તો વરસાદ આવી ગયો તો લઈ લીધું દાંતેડું. અને હાલો તમને દેખાડો આપણે કેવા ભીંડા થઈ ગયા છે. ભીંડા પણ દેખાડીએ, વાડી પણ દેખાડીએ. ઘણા દાડાનો વરસાદ હારા મારો અત્યારે ચાલી રહ્યો, આપણું મળી હાલો. અને જો આ પાલક અમારા આવો છે, અત્યારે પાણી ભરી ગયું. પાલકમાં થોડી ખરાબી આવી જાય વરસાદમાં, પાણી ચાલુ ચાલુ વરસાદ રહે એટલે આ રીતની ખરાબી આવી જાય, થોડીક લાલ પત્તા થઈ જાય, ડાગી આવી જાય છે. અને આપણે જો સરસ મજાના ધીરુભાઈના ભીંડા હે પાણીમાં આપણે હાલે જાય. ભીંડાના ફૂલ પણ સરસ મજાના થઈ રહ્યા છે. જો વરસાદ પડે એટલે ખીલે હારા હો ફૂલ. હાલો આપણે જોઈએ ફૂલ ફૂલ કેવું ખીલ્યું છે. લાગે ને ગજો આખી વાળી જો પીળું પીળું દેખાય ફૂલ વાળું. હજી હાલો આપણા ભીંડા જોવા જાય, આપણા ભીંડામાં કેવું છે. આજે વેણાય તો વણીએ થોડી વાર પછી, નહીં તો પછી આપણે આજ રજા રાખશું લારીમાં. માર્કેટ પણ જવાનું તો જોઈએ, મળી જાય તો માલ મળી જાય તો લઈ આવશું રે, કે રજા. વરસાદ ચાલુ રહે તો મજા નહીં આવતી, ગ્રાહક ના આવે એટલે. આંબલી પણ બરોબરની નીચે પડી ગઈ જો પાસે. જો એ છાંટા આવ્યા એ જો કાંટાથી પડી ગયું. જો નીચે કાંટા કાંટા ઘણા બધા પડી ગયા વાડીમાં. હા, મશીન લા મશીન પર ઢાંક્યું નહીં. હાલો પેલા આપણે મશીન ઢાંકી દઈએ, મળીએ પછી. હેલો, આ પાણી વાળા વાળા મશીન પણ ઢાંકતા નથી. જો પાણી વાળી લે પછી તો મશીન ઢાંકવાનું મૂકી દે. આપણે પહેલાં મશીન ઢાંકી દઈએ પછી મળીએ. હાલો, ઢાંકી દીધું મશીન. પાણી વાળા પણ મશીન બરાબર વ્યવસ્થિત ઢાંકવું પડે ને સારું બગડી જાય. હજી આપણા ભીંડા ચેવા હે, કાલ વેણ્યા હતા ભીંડા, નીકળ્યા હતા એવા પાંચ છ કિલો જેટલા. બીજા થોડા થોડા બે દિવસના આંતર પાડી દીધો એટલે બે દિવસ થોડા થોડા વીણે કરી. અને આ છે આપણા ભીંડા. જો આમાં હરિકા કાતા વીણી ગયા છે. કેવું સરસ મજાનું ફૂલ દેખાય છે. અરે આપણા ત્યાં આ ભીંડા વીણવાના હતા આમાં, હમણાં થોડી વાર પછી પણ આવીને વીણી જાય. જો દેખાય છે ને ભીંડો સરસ મજાનો મોટો મોટો એવો ભીંડો થઈ ગયો. જો ખેતરમાં સરસ મજાના ભીંડા, ફૂલ પણ જબરજસ્ત દેખાઈ રહ્યું છે. આ સાઈડે જો આ બધું પાણી ભરી ગયું, હાલ મારું વરસાદ પડી ગયો. કાલ આપણે ઓલા નાના ભીંડા ભીંડ વેણા, આ મોટા ભીંડા મેં અત્યારે વણવાના છે. આ વરસાદ રહી જાય તો વણી નાખીએ ભીંડા. પાણી હારામાં સારું પડી ગયું છે. ભીંડાનો ફાલ પણ આજ સારો છે. આમાં આપણે આ એક ભીંડામાં કાલ વણ્યા તો જો અમુક અમુક મેં મૂકે છે ને તો આ ભીંડા રહી જાય છે. એટલે આપણે બીજા વાળા હાર આવે ને બીજો વારો આમાં પણ થઈ ગયા. હાલો અત્યારે વણાય તો વણી જ નાખવાનો હતો. આજે રજા ના રખાય, માલ લઈ આવવો પડશે કંઈ પણ શાકભાજી. ભીંડો મોટો મોટો થઈ ગયો, કાલ સુધી તો રહેશે નહીં, બહુ મોટો થઈ જાય પછી. ગમે એવા ભીંડા લાંબા તોડે પણ એક નંબર કૂણા કૂણા ભીંડા રહે આપણે. જેમ કે તમને દેખાડો, આવડો મોટો ભીંડો છે પણ એક નંબર હે જો, એક નંબર ભીંડો રહેશે. મજા આવે ખાવામાં પણ. આપણે કાચો ભીંડો ખાય, મસ્ત ભીંડો છે. આપણે જો પાલકમાં તમને દેખાડું, કોકડું પણ આવી ગયું છે. એટલે વાડીમાં એવું વરસાદ ચાલુ ચાલુ રહે ને એટલે કોકડાની એવી બધી જાત જાતની બીમારી આવ્યા કરે. અહીંયા તમને દેખાતું છે જો કાળું કાળું થઈ ગયું સારી, એ કોકડાના કારણે આ બધું થઈ જાય. આ બંનેનો પાલક છે ને આપણે ગામડે જઈએ એ પહેલાં પાલક આવ્યો તો એ તમને તમને દેખાડું. હાલો આમ ભીંડા ખાય, મજા આવે છે, સરસ મજાના ભીંડા ખાય. કાચો કાચો ખાવાની મજા આવે, જેટલો કૂણો હોય એટલી મજા આવે ખાવાની. ગడ్ડા હોય પછી બીજ થઈ જાય. અહીંયા પણ પાણી આપણે ભરાઈ જાય ને વાળી પાણી અમારે બહાર બહાર નીકળ્યું, પાણી નીકળવાની આ વર્ષે સુવિધા સારી, એટલે પાણી નીકળી જાય બધું. આ પાલક આપણે ગામડે જઈએ પહેલાં વાયો તો પાલક ખાવા દેખાય. હાલો ભીંડા ખાવા, મજા આવે ભીંડા ખાવાની. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખશું, ભલે નાનો છે. અને તમારા બધાનો સપોર્ટ ફરી એકવાર આપી રહ્યા છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. આવો નવો સપોર્ટ દેતા રહો. ફરી આપણે ચેનલમાં કંઈક નવું નવું કરતા રહેશું, કશે કંઈક ફરવા જશું તો એ વિડીયો બનાવશું. વાડીનો તો વાડીમાં તો આપણે શું આવું બધું દેખાડવાનું એ તો તમે બધા જોઈ જ રહ્યા છો, તો પણ દેખાડતું રહ્યા, નવા નવું કંઈક બનાવવાની કોશિશ કરશું. તો આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી નાખશું. આપણી ચેનલમાં બધા તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો. અને હાલો મિત્રો ભીંડા ખાવા સુપર મળી. હાલો સામે એક બગલો પણ આવી ગયો, પણ આવા દો એ તો બધું ચાલુ ચાલુ રહેશે રહ્યું. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. હા હાલો પેલા ભીંડા ખાવાની મજા આવે. ચાલો મળીએ તો, હાલો મળીએ પછી આગલા વિડીયો.